પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન 2024 અંતર્ગત ખેરાલુના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડભોડા ખાતે આજે આરોગ્ય કર્મીઓ દ્વારા સફળ ડિલિવરી કરવામાં આવી. મહેસાણા, 18 ઓગસ્ટ 2024ને રવિવાર મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ડભોડા ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડભોડા ખાતે સરકારશ્રીની પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન અંતર્ગત ડભોડાની ઠાકોર પાયલબેન અશોકજી સગર્ભા માતા ડભોડા ખાતે આરોગ્ય તપાસ માટે આવતા અને એમને આજે અચાનક દુખાવો થતાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડભોડા ખાતે આજે જાહેર રજાના રક્ષાબંધનનો તહેવાર વચ્ચે આરોગ્ય કર્મીઓ આવીને આજે સફળ ડિલિવરીની કામગીરી કરી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડભોડા ખાતે આજે ડભોડા ગામની સગર્ભા બહેનની સફળ ડિલિવરી કરવામાં આવી હતી. આ delivery Ayush medical officer doctor Jagdish Prajapati, Darshanaben staff nurse, Nidhiben Prajapati, Ashaben, Pragnesh Patel Chotiya, supervisor Kesarisinh હાજર રહ્યા હતા. ત્યાં બેબીનો જન્મ થયો હતો. વજન 2 કિલો 100 ગ્રામ હતો અને બાળક તંદુરસ્ત હતું. સાથે કુટુંબ કલ્યાણ અંતર્ગત માતાને પીપીઆઈયુસીડી મૂકવામાં આવી હતી. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.